પાદરા નગરપાલિકાની સામાન્ય સભા બુધવારના રોજ અગિયાર કલાકે નગરપાલિકાના સભાખંડમાં મળી, જેમાં પૂર્વ નિયોજિત એજન્ડા પ્રમાણે ફક્ત એક જ મિનિટમાં બેઠકનું સમાપન કરવામાં આવ્યું. એક બાળક જે પાલિકાની બેદરકારીને કારણે ભોગ બન્યા છતાં કોઈપણ પ્રકારની ચર્ચા નહીં. પાદરા પાલિકાની કર્મચારીઓ, ધારાસભ્ય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ઘોળીને પી ગયા. કોઈ નક્કર કામગીરી નહીં થતાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના આક્ષેપના ઘેરામાં. ચારે બાજુ ગંદકીના ઠેર ઠેર ગટરો ઉભરાયા છે, કોઈ જોનાર નથી. રોડ ઉપર ડામરનું પેચિંગ કર્યું, પહેલા વરસાદમાં સાફ થઈ ગયું. પ્રજાના પૈસા વેડફાયા, કોણ જવાબદાર? ભાજપના અને વડાપ્રધાનના નામે પ્રજા સત્તા ઉપર બેસાડે છે, પણ નીચે કેટલાક સ્થાનિક નેતાઓ અને અધિકારીઓની નિષ્ફળતાને કારણે પક્ષ બદનામ. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા બુધવારના રોજ સવારે અગિયાર કલાકે પાલિકાના હોલમાં મળી હતી, જેમાં નગરપાલિકાના અધ્યક્ષ, નગરપાલિકાના પ્રમુખ અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી. બેઠકના પ્રારંભે માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી તથા પાદરાના બાળકોનું પાલિકાની નિષ્ફળતાને કારણે થયેલા મોતના સંદર્ભે બે મિનિટનું મૌન પાળી અને કાર્યવાહી શરૂ થઈ હતી. આ કાર્યવાહી ફક્ત ગણતરીની બે મિનિટમાં જ અને પૂર્ણ કરવામાં આવી હતી, જેને કારણે ખૂબ જ આશ્ચર્ય થવા પામ્યું હતું. આ બેઠક અત્રે ઉલ્લેખનીય છે કે આ બેઠક અગાઉ બે વખત રદ કરવામાં આવી, ત્યારે આ ત્રીજા પ્રયત્ને બુધવારના રોજ આ બેઠક ખાનાપૂર્તિના આધારે આટોપી લેવામાં આવી હતી, જેમાં કેટલાક વિકાસના કામો જ અગાઉ એજન્ડા પ્રમાણે નિશ્ચિત કર્યા હતા. અંબાજી તળાવ ઉપર ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવા બાબતે, જાસપુર ચાર રસ્તાથી મુક્તિધામ સુધી રોડનું ડેવલપમેન્ટ કરવા અંગે, પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલમાં એસી, સીસીટીવી બેસાડવાના કામની મંજૂરી, ગટર શાખા માટે નાન નાનું જેટિંગ મશીન ખરીદવાના કામ અંગેની મંજૂરી, સારેઝા મુકામે એસટીપી ઉપર સોલારની સુવિધાના કામ અંગે મંજૂરી, ઉપરાંત ઘરવેરાના નામ ફેર માટે આવેલી અરજીઓને બહાલી આપવા અંગે, ઉપરાંત ચોમાસાની ઋતુમાં વધુ વરસાદને કારણે સ્થળાંતર કરવાની ફરજ પડે તેમાં ફૂડ પેકેટ તૈયાર કરીને વિતરણ કરવા અંગેના આયોજન, ઉપરાંત પાદરા શહેર વિસ્તારમાં ગોવિંદપુરા તળાવ ફરતે હાઈવે રોડ પરના તેમજ માળીવાડ વિસ્તારના દૂર કરવામાં આવેલ દબાણકર્તાઓના તૂટેલા મકાન સામે ઘર મળે તે અંગેની અરજીની ચર્ચા, ઉપરાંત પાદરા નગરપાલિકામાં લેન્ડફિલ સાઇટ ઉપર રહેલો જૂનો કચરો નિકાલ કરવા અંગેની, ઉપરાંત સ્કૂલોના વિવિધ પ્રશ્નોની મંજૂરી અંગે ચર્ચા કરવામાં આવી. આ મુખ્ય બાબતોમાં ચર્ચા કરી, જેમાં સંતરામ મંદિર પાસે પડેલ ભૂવો અને યોગ્ય નિર્ણય, વિવિધ વિસ્તારોમાં ઉભરાતી ગટરના સ્ટ્રીટ લાઇટના કામો, પેવર બ્લોકના કામો વગેરે મંજૂર કરવામાં આવ્યા. આમ પાદરા નગરપાલિકાની બે વખત મુલતવી રહેલી ત્રીજી વખત સંપન્ન થઈ, પરંતુ તેને તાત્કાલિક અસરથી અને બે મિનિટમાં પૂર્ણ કરવામાં આવતા અનેક પ્રકારના સવાલો ઊભા થયા હતા.
આજની સામાન્ય સાહેબ સભા સાહેબ એક જ મિનિટમાં પૂરી કરવામાં આવી છે. આટલી બધી સમસ્યાઓ છે, એક તરુણ બાળકનું, કિશોરનું મોત થયું છે, કોઈ ગંભીર ચર્ચા કરી છે આ વિષયની અંદર કે પાદરાના જે નગરજનો સમસ્યાઓથી પીડાય છે એ બાબતે કોઈ ચર્ચા કરવામાં આવી છે?
આજની સામાન્ય સભામાં જે એજન્ડા છે, એજન્ડાની ચર્ચા ઓલરેડી થઈ ચૂકી છે, એટલે એજન્ડા સિવાયના પાંચેક કામ એક્સ્ટ્રા લીધેલા છે, એની ચર્ચા થઈ ગઈ છે. અને હા, જે પ્રશ્નોની આપ જે ચર્ચા કરી કહી રહ્યા છો એ બાબતે ઓલરેડી નિર્ણય લેવાઈ ચૂક્યો છે.
હિતેશભાઈ સહેજ આમ નમાવો,
સર, મહત્વની વાત એ છે કે એક મિનિટમાં સામાન્ય સભા પતી જવી, શું પાદરાની અંદર એવા મહત્વના કોઈ પ્રશ્નો, કોઈ સમસ્યાઓ છે જ નહીં?
નમાવો સર. હિતેશભાઈ, આમ નમાવો
જે પ્રશ્નોની નગરપાલિકાએ ચર્ચા કરી લીધી છે.
સર, નીચું રાખો.
સૌથી મોટો પ્રશ્ન વોર્ડ નંબર ત્રણ હોય કે કોઈ પણ વિસ્તાર હોય, ગટરનો પ્રશ્ન છે. એક બાળકનું મોત નીપજ્યું, આટલી મોટી ગંભીર બેદરકારી એ પણ નગરપાલિકાની.
પાણીનો પ્રશ્ન છે.
શું માનો છો કે એક જવાબદાર અધિકારી તરીકે?
એમાં દિવસનો ટાઈમ હતો, નગરપાલિકાના લાઇટના તમામ સેક્શન બંધ હોય છે. ડે ટાઈમમાં પાંચ વાગ્યાની આસપાસ નગરપાલિકાનો કોઈ સેક્શન ચાલુ હોતા નથી, તો લાઇટો બધી બંધ જ હોય છે. ટેકનિકલ ઇસ્યુના કારણે એમજીવીસીએલના વાયર અને નગરપાલિકાના વાયરમાં જે કંઈ કંઈ ખામી સર્જાતા ટેકનિકલ ફોલ્ટ સર્જાયેલ છે.
સાહેબ, શું લાગે છે, છેલ્લા ઘણા સમયથી નગરમાં અનેક પ્રશ્નો છે ને કદાચ હવે બધા જ પ્રશ્નો એક સાથે આવ્યા છે મેદાનમાં, એટલે ક્યાંક ને ક્યાંક પાદરા નગરપાલિકા પોતાની નિષ્ફળતા દાખવતું હોય એવું તમે સાબિત કરો છો?
ચોમાસાની સિઝન છે એટલે આપ સમજી રહ્યા છો કે ચોમાસાની સિઝનમાં પાણીના લાઇટના મોટાભાગના પ્રશ્નો રહેતા હોય છે.
સાહેબ, બીજું રાખો યાર.
સર, મહત્વની વાત, મૂળ પ્રશ્ન એ છે કે જે દસ વર્ષનો બાળક હતો, આપે વિસ્તારની અંદર મુલાકાત લીધી છે ખરી એકવાર?
સો જી,
ક્યારે લીધી હતી સાહેબ?
ક્યારે લીધી છે? એવું કોઈ વિડીયો ફોટા છે એના? કોઈ કોઈ સરકારને પહોંચાડવા માટે તમે કોઈ વિડીયો ફોટા લીધા એવું?
કોઈ એવી કોઈ કઈ તારીખે લીધી? ઘટના બન્યા પછી પણ તમે લીધી હોય કે એવું કોઈ?
એના પછી એના પહેલાં બંને ટાઈમની મુલાકાત લીધી છે.
પણ આજ દિવસ સુધીના સ્થાનિક લોકોનું કહેવું છે અત્યાર સુધી અધિકારી કોઈ આયા જ નથી, ખાલી માત્ર ને માત્ર નેતાઓએ જ વિઝિટ કરી છે.
સાહેબ, એ મુલાકાત
એટલે આ પાદરા નગરપાલિકાની અધિકારીઓની જવાબદારી છે ખરી? એ
વિઝિટ લીધેલી છે ત્યારે તો આપણે કામ ડિસાઇડ કરી દીધું છે, એસ્ટિમેટ નક્કી કરેલા છે.
સાહેબ, તમે વિઝિટ લીધી છે તો શું શું ચર્ચાઓ થઈ છે? શું શું ચર્ચાઓ થઈ?
યસ, એ મુજબ એ જ કે એસ્ટિમેટ તાત્કાલિક તાત્કાલિક આપણે એસ્ટિમેટ ડિસાઇડ કરી દીધેલું છે અને એના આધારે તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી, કમિશનરનો હુકમ લેવાના છે, હુકમ લઈ લીધેલા છે.
શું છે બાળકના પિતાનું નામ શું છે સાહેબ? બાળક જે પરિવારનો બાળક ગયો છે તેના પિતાનું નામ શું છે?
કઈ સોસાયટીમાં સાહેબ ઘટના બની હતી? કઈ સોસાયટીમાં
એ આ જે જે આપણો રોડ છે
પણ સોસાયટીનું નામ શું?
સોસાયટીનું નામ સાહેબ?
રાધેકૃષ્ણ સોસાયટી, એટલે રાધેકૃષ્ણ વાળો જે રોડ છે ને ત્યાં
રાધે કૃષ્ણમાં બની. હા, એ બાળકના પિતાનું નામ શું છે?
નક્ષ, બાળકનું નામ નક્ષ, બાળકનું નામ પિતાનું નામ મને નથી.
જે બાળક મરી ગયો છે એનો પિતા નહીં નહીં પિતાનું નામ શું? ચર્ચાઓ થઈ હશે ને? એના પરિવાર સાથે શું ચર્ચા થઈ? કોઈ આર્થિક સહાયની વાત થઈ?
પરિવાર સાથે પરિવાર સાથે મારા પ્રમુખ શ્રી, એમએલએ શ્રી, ચેરમેન શ્રી એ લોકોનું
એવું નહીં, તમારા જવાબદાર તરીકે તમે સરકારને કોઈ રિપોર્ટ કર્યો છે આ બાબતે કે આ બાબતે સહાય આપવામાં આવે કે કેમ?
તમે તમારો
મારે જે હા સરકારને મેં મારી રીતના રિપોર્ટ કરી દીધો
શું જવાબ આવે સરકાર બાબતે?
છે, પ્રોસેસ ચાલુ જ છે.
હજુ પણ ત્યાં ગટરના પાણી ઉભરાયેલા જ છે આજની તારીખમાં.
હા, એ કીધું ને કે એ કામનું એસ્ટિમેટ આપણે બનાવી દીધું છે, ટેન્ડર થઈ ગયું છે, ટૂંક જ સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જશે.
પાદરાની સમસ્યાઓને ગંભીરતાથી લો છો ખરા?
યસ, જરૂર.
સાહેબ, તમે કીધું, આપે કીધું કે ચોમાસું છે એટલે આ સમસ્યાઓ પર, પરંતુ પાદરાના અનેક વિસ્તારોમાં છેલ્લા ઘણા વખતથી આ સમસ્યાઓ છે, એનું ધ્યાન છે આપણે સિનિયર?
ક્યાં?
તમે કીધું ને તમારે કોઈ પર્ટિક્યુલર જગ્યા મળે તમે જાણ કરી કે આ ખાડા છે, સીઓવાળો રોડ જે વાત થઈ હતી એ ઇમિડિયેટલી આપણે ત્યાં આગળ કામગીરી કરાવી દઈએ છીએ.
નહીં નહીં નહીં, એવું નહીં. આખા પાદરા પાદરામાં આ પરિસ્થિતિ છે. રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાઓમાં આપવામાં ઊની ઉતરેલી છે નગરપાલિકા. આપણા ધ્યાનમાં છે આવી કોઈ વાત?
રોડ રસ્તા તો મોસ્ટ ઓફ આપણે લઈ લીધેલા છે. ટાવર શાળાનો રોડ કહીએ કે જૂના પાર્ટી પ્લોટ વાળો રોડ કહીએ,
સાહેબ, રોડ લે છે પણ ત્રણ મહિનામાં તૂટી જાય છે.
આ હમણાં જ બનાવેલા ત્રણ મહિનામાં તૂટી ગયા છે.
તો એ તો અરજી કરાવો ને, તો જોઈ લઈએ છીએ, તપાસ કરાવી દઈએ. જો એક પર્ટિક્યુલર એવું હોય, લાયબિલિટી પીરિયડ હશે તો કાર્યવાહી કરીશું.
લાઇટના બોક્સ માટે જે કોન્ટ્રાક્ટર છે તે આવતો નથી, તો આવા ખુલ્લા ને ખુલ્લા જ રહેશે?
બોક્સ તો આપણે નગરપાલિકા દ્વારા તમામ રોડ રસ્તાની સર્વે કરાવી રહ્યા છે, તમામ પોલનો સર્વે કરાવી રહ્યા છે.
એ એ કોન્ટ્રાક્ટર ક્યાં છે?
જેમ જેમ હા, જેમ જેમ ધ્યાન પર આવે એમ આપણે બોક્સ બંધ કરી રહ્યા છે.
એટલે બોક્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ આપેલો છે?
ના ના, નગરપાલિકા દ્વારા જ કરી રહ્યા છે.
ઓકે, એટલે એવો કોઈ કોન્ટ્રાક્ટર નથી,
બે વસ્તુ હોય, લાઇટો નવી નાખવાની હોય એનું ટેન્ડર અલગ હોય, એ પર્ટિક્યુલર લાઇટ પૂરતો કોન્ટ્રાક્ટર અલગ હોય, પણ રૂટીન રૂટીન જે ઓએનએમના કામ હોય એ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે.
બોક્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ નથી.
હવે કોઈ કોઈ કામ લીધું હોય જેમાં લાઇટના પોલ ને એની સાથે બોક્સ પણ લીધા હોય તો એ કોન્ટ્રાક્ટરના ડાયરામાં આવતું હોય તો એ કરી રહ્યા હોય.
આ ગટરની સમસ્યાનો કેટલા સમયની અંદર અ, સમસ્યાનો હલ આવી જશે?
બસ આ ટૂંક સમયમાં ટેન્ડર ઓપન કરીએ, તુરંત જ કામ શરૂ થઈ જશે. બને એટલો બને એટલો પ્રયત્ન કરે, એકદમ ટૂંક સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જાય.
છ વર્ષથી આ જ પરિસ્થિતિ છે.
હે સાહેબ, તમે એવું કહો છો કે રસ્તાઓ જો તૂટી જાય તો અરજી આપવાની, તેની સુપરવિઝન ના થાય?
ના, થાય કરે કરે
અધિકારીઓ સુપરવિઝન ના કરી શકે? આપણા આપણા ડિપાર્ટમેન્ટથી કોઈ સુપરવિઝન ના કરી શકે કે આ રોડ ક્ષતિગ્રસ્ત થયો, ત્રણ મહિના કે ચાર મહિનામાં બન્યો છે, તો એની કોઈ જવાબદારી નગરપાલિકાની નહીં, ખાલી નાગરિકોની જ રહેશે?
એન્જિનિયર્સ દ્વારા સર્વે કરવામાં આવે છે.
ના, ઓનેનું નાગરિક નાગરિકોને બનાવવા.
આપે આપે જણાવ્યું ને સાહેબ કે કોઈ અરજી કરે તો કોઈ અરજી કરે પછી આપણે એક્શન લેશું.
આ તો પર્ટિક્યુલર રોડ તમારા ધ્યાન પર છે એની માટે.
નહીં નહીં, પાદરામાં ઘણા બધા છે, તો આપણી કોઈ કે આપણા કોઈ ડિપાર્ટમેન્ટની આની કોઈ જવાબદારી જ નહીં હોતી.
એટલે નગરપાલિકા નગરપાલિકાના એન્જિનિયર્સ બી સર્વે કરી રહ્યા છે, ચકાસણી કરી રહ્યા છે. જે એમના ધ્યાન પર આવે એ કોન્ટ્રાક્ટર્સને જાણ કરી કાર્યવાહી કરીએ છીએ.
આખા ગુજરાતમાં પહેલી ઘટના છે કે નેતાઓ અધિકારીઓનું ધ્યાન દોરે, અને કઈ રીતના જુઓ છો? આખા ગુજરાતમાં પહેલી ઘટના છે કે સમસ્યાઓનું નેતાઓ અધિકારીઓને ધ્યાન દોરે, એ પણ એક બાળકના મોત પછી. તમને શું લાગે છે?
અધિકારીને તો ખબર જ હોય છે જે મુજબની, એટલે બધા સાથે રહી નગરપાલિકાની બોડી અને અધિકારી, પદાધિકારી, કર્મચારી બધા સાથે રહીને જ કામ કરી રહ્યા છે.
તો પછી નેતાઓને કેમ કહેવું પડે? તો પછી તમને ટકોર કેમ કરવી પડી આ બાબતે, પાદરાની સમસ્યાઓ બાબતે કે બાળકના મોત બાબતે?
કઈ વાત કરી છે
એ ટકોરને કેવી રીતના જુઓ છો?
આપ? કઈ ટકોરની વાત કરી છો?
તમને જે કહેવામાં આવ્યું કે આ નગરપાલિકાના લીધે થયું છે, તો એ બાબતે તમને જ્યારે કોઈ બાઇટમાં સચિન ગાંધીએ કીધું છે કે અમે લોકોએ અધિકારી કર્મચારીને સ્પષ્ટ સૂચના આપી છે.
શું શું કહેવામાં આવ્યું? મેં આપને ઓલરેડી મેં આપને મેં આપને આપ જાણો છો કે ઓલરેડી આની વાત થઈ ચૂકી છે. સેક્શન નગરપાલિકાનો ડે ટાઈમ હતા, બધા બંધ સેક્શન છે. દિવસમાં નગરપાલિકાના કોઈ સેક્શન ચાલુ નથી.
ઓકે, તો કરંટ ક્યાંથી આવ્યો? એમજીવીસીએલ નો છે
આ ટેકનિકલ ફોલ્ટ છે, એમાં
કરંટ? એમજીવીસીએલ નો છે કે પાદરા નગરપાલિકાનો હતો?
હું આપને એ જ કહ્યું કે આ કરંટ તો બધો ક્યાંથી આવવાનો છે?
એટલું કહી દો ખાલી. સ્ટેટ લાઇટનો હતો કે એમજીવીસીએલ નો હતો?
એમજીવીસીએલ અમે બી કરંટ ક્યાંથી લે છે? એમજીવીસીએલમાંથી જ લઈએ છીએ.
સર, સાચી વાત છે, વાત સાચી છે તમારી, ટેકનિકલ ફોલ્ટ હતો, સો ટકા સાચી વાત છે, પરંતુ
હા, પણ આપ્યો કોણ એમજીવીસીએલ?
જવાબદારી કોની નક્કી થશે?
જે બાળકનું મૃત્યુ થયું, ટેકનિકલ ફોલ્ટના કારણે મૃત્યુ થયું છે, એ બાળક પાછો મળી જશે?
જવાબદારી કોની?
એ તો હું ના કહી શકીશ, ટેકનિકલ વસ્તુ છે.
પણ એ નહીં, આ કેબલ જે છે એમજીવીસીએલ નો છે કે પાદરા નગરપાલિકાનો?
હું જે હું હું જે જાણું છું એ કહ્યું કે અમારો નગરપાલિકાનો કેબલ હતો. ડે ટાઈમ અમારા સેક્શન બંધ હોય છે.
હા, બસ, okay, done.
યસ, કોઈ લાઇટ ચાલુ હોવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી, પણ vote
Okay, thank you, thank you સાહેબ.
હા.
નગરપાલિકાની સામાન્ય સભામાં લગભગ એકથી છપ્પન મુદ્દા વિકાસલક્ષી, જે નગરજનોને સુખાકારીમાં રાહત રહે અને માનનીય અમારા યુવા અને યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુની નિગરાની હેઠળ જ્યારે નગરપાલિકાની ટીમ કામ કરી રહી છે, ત્યારે લગભગ સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ નવ કરોડ રૂપિયાની આ વખત જે ગ્રાન્ટ ફાળવી છે, એમાં છીપ્પાળ અંબાજી મંદિર તળાવ, અંબાજી તળાવ એ બે કરોડ રૂપિયાના ખર્ચે કૃત્રિમ તળાવ બનાવવાનું છે. સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે જાસપુર રોડ જે મુક્તિધામ સુધી બનાવવાનો છે, એ બે કરોડ રૂપિયાના ખર્ચે ગામમાં વિવિધ જગ્યાએ સોલર સિસ્ટમ નાખવાની છે, એ પચાસ લાખ રૂપિયાના ખર્ચે સીસીટીવી કેમેરા અને એસી એ ટાઉન હોલમાં નાખવાનો જેવા વિવિધ વિસ્તારમાં વિકાસલક્ષી કામો આજે મંજૂર કર્યા છે.
સચિનભાઈ, પાદરામાં બાળકનું મોત થઈ ગયું છે અને નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, તમે ક્યાંક ને ક્યાંક નેતાઓ ભોગ બને છે, શું લાગે છે આ બાબતે કોઈ ચીફ ઓફિસર સાથે કે કર્મચારીઓ સાથે કોઈ ચર્ચા વાતો થઈ છે અને એ બાબતે શું નિરાકરણ આવશે?
એક આકસ્મિક મૃત્યુ બાળકનું જે થયું છે એમાં તમામ સભ્યો નગરપાલિકાના અને ધારાસભ્યો ખૂબ જ દુઃખની લાગણી અને આખી ટીમ એ બાબતે ચિંતિત છે. લગભગ ચાર દિવસ પહેલાં પણ ધારાસભ્યશ્રીની અધ્યક્ષસ્થાનમાં અધ્યક્ષતામાં ત્રણ કલાક એની મિટિંગ ચાલી છે. તમામ કોર્પોરેટર અને તમામ નગરપાલિકાના કર્મચારી કે આવી બેદરકારી હશે તો સહેજ પણ સહી લેવામાં આવે નહીં, કારણ કે એનું કારણ એવું છે કે એના ભોગ સભ્ય બને છે. સભ્ય વારંવાર રજૂઆત કરી હોય તો પણ કંઈ ને કંઈ ચૂક રહી ગઈ છે અને જે પણ બે કર્મચારી છે એમને પંદર દિવસમાં નોટિસ આપીને ખુલાસો અમે લેખિતમાં માગ્યો છે.
ત્રણ દિવસ થઈ ગયા,
અને આગામી સમયમાં કોઈ આવું ના થાય, કોઈ પણ નાગરિક ગામનો આવો અકસ્માતનો ભોગ ના બને એના માટે સતત ધારાસભ્ય અને નગરપાલિકાની ટીમ આખી ચિંતિત છે આ બાબતે.
પણ ચાર દિવસ થઈ ગયા છતાં હજુ લાઇટના બોક્સ ખુલ્લા છે, જેના લીધે દુર્ઘટના બની. હજુ પણ એ બાબતે પાલિકા બેદરકાર છે.
લાઇટના બોક્સનો
લાગે છે કે અધિકારીઓ હજુ કામ નહીં કરતા?
લાઇટ લાઇટના બોક્સનો વર્ક ઓર્ડર જે કોન્ટ્રાક્ટરને આપેલો છે એ કોન્ટ્રાક્ટર લગભગ દોઢ મહિનાથી આવતો નહીં અને એને ત્રણ નોટિસ આપી છે અને આજે એને બ્લેકલિસ્ટ કરવાનું પણ નક્કી કર્યું છે અને તાત્કાલિકપણે આનું કામ બીજા કોઈ કોન્ટ્રાક્ટરને આપીને વહેલામાં વહેલી તકે થાય આનું અને ગટરનું પણ. અને લગભગ એ વિસ્તારમાં ગટરનો મોટો પ્રશ્ન હતો તો સાઠ લાખ રૂપિયાના ખર્ચે એ ગટર પણ અમે તાત્કાલિક બનાવી રહ્યા છીએ.
ચાલો, thank you.
તાત્કાલિક કરવા.
ચાલો.